સોશિયલ મીડિયામાં એકસો અડતાલીસ નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારા ઉપર ઘણા બધા આરોપો આક્ષેપો થઈ રહ્યા છે પણ છેલ્લા બે હજાર બાવીસ થી ધારાસભ્ય બન્યા પછી આ વિસ્તારના અનેક એવા કામો હતા કે જે વર્ષો સુધી વણ ઉકેલ્યા પડ્યા હતા

હું ખરેખર ખૂબ ખૂબ આભારી છું મારા વિસ્તારમાં મેડિકલ કોલેજ આપવાનું કામ કર્યું મારા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ જે વર્ષો પહેલા મંજૂર થયેલી હતી પરંતુ ભરૂચ ચાલતી હતી અને એનું બાંધકામ આજે પૂર્ણ થવાના આરે છે અને થોડા જ સમયમાં અમે એનું લોકાર્પણ પણ કરીશું એવી જ રીતના ભગવાન બિરસા મુંડા યુનિવર્સિટી માન્ય પ્રધાનમંત્રી શ્રીએ આ જિલ્લાને જે ભેટ આપી છે એ પણ નાદોદમત વિસ્તારમાં આવે છે ત્યારે એના માટે પણ આ વિસ્તારના છોકરાઓનું શિક્ષણની દ્રષ્ટિએ જે ભવિષ્ય બનશે એ માટે અમે ખૂબ ખૂબ છીએ મારા વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ હોસ્પિટલ જે બેડની હતી આજે ત્રણસો બેડની હોસ્પિટલ થઈ ગઈ જીએમઆરએસ મેડિકલ કોલેજ આવી ગઈ તેની સાથે સાથે લોકોને શિક્ષણની સાથે સાથે આજુબાજુના ગામડાના વિસ્તારના લોકોને એક રોજગારી ક્ષેત્રે પણ નવું એક પ્લેટફોર્મ મળી રહ્યું છે પ્રવાસનધામમાં પણ અનેક રીતે વિકાસ કરીને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમ થકી આજે નર્મદા જિલ્લામાં રાજપીપળા હેડક્વાર્ટર છે એને પણ આજે વિકાસની ગતિમાં આગળ વધવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે મહારાજ વિસ્તારની આપને વાત કરું કે મારા ગરડેશ્વર મંડળમાં પણ એક વિસ્તાર એવો છે કે જે ચીનકુવા છે કે જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ ખાલી માત્ર એક કૂવાના આધાર ઉપર લોકો પોતાના પાણીની વ્યવસ્થા ઊભી કરતા હતા એ વિસ્તારમાં ચોવીસ થી પચીસ જેટલા બોર મોટર કરી આપીને એમની પાણીની સમસ્યાઓ નિવારવાનું કામ પણ આ સરકારના માધ્યમ થકી અમે કર્યું છે ઘણા વિસ્તાર એવા છે ડુંગરાળ વિસ્તાર એવા છે કે જ્યાં લોકોને અવર માટે તકલીફ પડી શકે સેન્ચુરી વિસ્તાર હોય ફોરેસ્ટ વિસ્તાર હોય અભયારણ્ય વિસ્તાર હોય અને આ વિસ્તારમાં લોકોને અવરજવર માટે જ્યારે રસ્તાની તકલીફ પડતી હોય ત્યારે ઘણા લોકોની સમસ્યાઓને નિવારવા માટે અમે સરકાર સાથે અને અધિકારીઓ સાથેના માધ્યમથી એમણે ઘર સુધી રસ્તો પહોંચી શકે વીજળી પહોંચી શકે પાણી પહોંચી શકે એવા માકડખેડા જાફડ જંતર ગડી અને ગધીરના જે ગામો છે એ ગામોમાં પણ એમની સમસ્યાઓ ઉકેલવા માટે અમે સરકાર અને અધિકારીઓની સાથે રહીને એ સમસ્યાઓ નિવારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ ત્યારે આટલા બધા વિકાસના કામો જયારે અમારી ગુજરાત આંખે ઉડીને વળગી એવો છે અને લોકોની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે ત્યારે આટલા વિકાસની સાથે સાથે મહારાજ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી કે જેઓ મારા માટે વિલાસ કરી રહ્યા છે ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે ત્યારે હું એમને કહેવા માગું છું

તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની અમને શું જરૂર પડી એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું કે એમને મારા ઉપર આરોપો લગાવવા પડે છે મારો વિધાનસભા ક્ષેત્ર છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને મારા વિસ્તારમાં જુનારાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી એ જુનારાજ ગામનો રોડ પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંજૂર થયો છે કામ પણ ચાલુ હતું પરંતુ આજ આ પાર્ટીના કેટલાક લોકોએ આઈટીઆઈ કરીને આ રોડ ને નહીં થવા દેવા માટે કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા આ જ્યારે પદયાત્રા કરવા માટે આવી ત્યારે મારે મનસુખભાઈ સાહેબ ને એટલું પૂછવું છે કે જુનારાજ એમનું ગામ છે એ ગામનો સરપંચ એ ગામના તાલુકા પંચાયતના સદસ્ય એ બધા જ એમના પરિવારના છે ગોપાળભાઈ જિગ્નેશભાઈ અને કલ્પેશભાઈ જ્યારે કોઈ વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણવા હોય એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ઝાખબ લગાડવાનું આજે જૂના રાજમાં ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા અનેક એવા વિકાસના કામો થયા છે એ ત્યાંના સરપંચ જીગ્નેશભાઈએ જણાવેલું છે એ પોતે પણ કહે છે કે અમે લોકો તો જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે છતાં પણ આજે એક વિરોધ પાર્ટી નો માણસ આવીને ત્યાંથી પદયાત્રા કરે છે અને સરકારની ખોટી ખોટી વાતો કરે છે ત્યારે આ પદયાત્રા દરમિયાન પણ જે ગામના લોકો જોડાયા એ ગામના લોકો એમના સંબંધી બધા છે તો મારે એમને પૂછવું છે કે આ બધી વાતની જાણકારી શું તમને નહીં મળી હોય મને કહે છે કે કલ્પેશભાઈ વસાવા મારી સાથે સતત સંપર્કમાં રહે છે તો એ જણાવે મને મારું મોબાઈલના લોકેશનો મારા મોબાઈલમાં કેટલા કોલ ડિટેલ્સ એ કઢાવે કયા દિવસે હું એમની સાથે સંપર્કમાં હતી કયા દિવસે મેં એમની સાથે વાત કરી હતી છેલ્લા બે વર્ષમાં એ કલ્પેશભાઈ સાથે હું મળી નથી કે વાત નથી કરી અને મને ખોટી રીતે ચૈતરભાઈ વસાવા સાથે સમર્થન કરું છું સમર્થન કરું છું કરીને જે સંડોવાનો પ્રયત્ન કરે છે મારી પ્રતિષ્ઠાને જે લગાડવાનું કામ કરે છે એમના વડીલ વ્યક્તિ તરીકે એ જ્યારે આવી વાહિયાત વાતો કરતા હોય પોતાની જ પાર્ટીની એક દીકરી માટે એ જે શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે એ ખરેખર ખૂબ જ દુઃખદાયક છે થોડા સમય પહેલા જ કલેક્ટર ઓફિસમાં એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એ મીટિંગનું આયોજન કલેક્ટર શ્રી દ્વારા જ થયું હતું છતાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અને મુખ્યમંત્રી શ્રીને એમણે પત્ર દ્વારા જણાવ્યું કે આ ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને ધારાસભ્ય શ્રી દ્વારા આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન કર્યું હતું એ વિષયની મને કોઈ જાણકારી ન હતી મને ખાલી મીટિંગ છે એવું કહેવામાં આવ્યું અને છતાં પણ આ વિષયને ખોટી રીતે કોઈ પણ જાણકારી સચ્ચાઈ શું છે એ હકીકતને સોશિયલ મીડિયામાં મૂકી દીધી અને પ્રજાની સમક્ષ એવું સાબિત કરવા માંગ્યા કે ડોક્ટર દર્શના દેશમુખ આવા ખોટું કામ કરી રહી છે એમાં એમણે જણાવ્યું કે ધારાસભ્યશ્રીઓ એટલે કે હું પણ કલેક્ટર ઓફિસ સામે કપડાં કાઢીને ધરણા ધરીશ આ વિષય એમણે બોલતા પહેલા દસ વખત વિચાર કરવું જોઈતું હતું તમારા ઘરમાં પણ મા બેન દીકરીઓ છે તમે કોઈની દીકરી માટે અને તમારા પોતાની પાર્ટીની આ એક દીકરી છે એના માટે તમે આવા અશ્લીલ કહેવાય આ શબ્દો એવા શબ્દોનો શબ્દો પ્રયોગ તમે કેવી રીતના કરી શકો